નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gyan Seva ચેનલમાં હું અજય લીંબડિયા આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ધોરણ 8માં વિષય ગણિતમાં આપણે અસાઇનમેન્ટ સોલ્યુશન જોતા હતા. એમાં પ્રશ્ન નંબર 1ના વિકલ્પો આપણે જોઈ ગયા. હવે આગલા વિડીયોમાં જે આપણે પ્રકરણ નંબર 9 સુધી વિકલ્પો જોઈ ગયા છીએ, હવે આ વિડીયોમાં આપણે પ્રકરણ નંબર 10 થી વિકલ્પ જોવાના છે. પ્રકરણ નંબર 10, 28મો પ્રશ્ન કે -5ની 3 ઘાત આપેલી છે. તો માઇનસ ઘાત હોય એટલે ક્યાં વહી જાય? છેદમાં. એ ઘાત ક્યાં વહી જાય? છેદમાં. એટલે આપણે એને લખવું હોય તો કઈ રીતના લખી શકીએ કે અહીંયા આ 5ની -3 ઘાત છે, તો કોઈ પણ સંખ્યાની માઇનસ ઘાત હોય એટલે આપણે એને છેદમાં લખીએ છીએ કે 1ના છેદમાં 5ની 3 ઘાત. હવે 5નો ઘન કેટલો થશે? તો કે 125. તો જવાબ આપણો શું આવશે? 1ના છેદમાં 125. આ આપણો જવાબ. તો 28માં શું આવશે? સી આવશે. હવે એ જ રીતના 29મો પ્રશ્ન શું આપ્યો છે? 1ના છેદમાં 10ની 2 ઘાત. હવે જુઓ વિકલ્પ જુઓ, એટલે આ જે ઘાત છે 10ની 2 ઘાત એને અંશમાં લઈ લીધી છે. અંશમાં લેવી એટલે એ ઘાત માઇનસ થઈ જાય. એટલે 29માં શું આવશે? 10ની -2 ઘાત. આ -2ની 3 ઘાત ગુણ્યા -2ની -1 ઘાત. અહીંયા આધાર સરખો છે એટલે ઘાત ઘાતનો શું થશે? સરવાળો થશે. એટલે -3 અને પ્લસ કૌંસમાં -1 થશે, એટલે માઇનસ માઇનસ થઈ જશે. એટલે માઇનસ માઇનસ છે એટલે બંનેનો શું કરવો પડશે? સરવાળો કરવો પડશે. એટલે -2ની કેટલી ઘાત થઈ જશે? -4 ઘાત. -4 ઘાત એ ઓપ્શન નંબર એ. અહીંયા એની -2 ઘાત ગુણ્યા 1ના છેદમાં એની -2 ઘાત. જો ભાગાકારની રીતે કરવું હોય તો પણ કરી શકશું, કારણ કે આધાર સરખો હોય ઘાત ઘાતનો શું થાય? બાદબાકી થાય. બાદબાકી કરશું એટલે આ માઇનસ અને માઇનસ માઇનસ પ્લસ થઈ જશે, એટલે એની 0 ઘાત થઈ જશે. એટલે કોઈ પણ સંખ્યાની 0 ઘાત એટલે 1 આવે. અથવા એમ ન કરવું હોય અને ડાયરેક્ટ એની -2 ઘાત એની -2 ઘાત તો પણ ચાલે. તો શું વધે? 1. હવે 32મો પ્રશ્ન કે -3ના છેદમાં 2ની -3 ઘાત. હવે જો આ બંનેને આપણે અલગ અલગ ઘાત આપી દઈએ કે -3ના છેદમાં 2 આખાની -3 ઘાત. હવે બંનેને અલગ અલગ ઘાત, આ -3ની -3 ઘાત અને 2ની -3 ઘાત. રેડી?
હવે માઇનસ ઘાત છે એટલે આપણે શું કરી નાખશું? છેદ, આ અંશ અને છેદ ઉલટાઈ નાખશું, કારણ કે માઇનસ ઘાત હોય એટલે આ છેદમાં આવતો રહેશે અને આ છેદના છેદમાં આવતો રહેશે, તો છેદનો છેદ અંશમાં જતો રહે, એટલે 2 ની 3 ઘાત અને માઇનસ 3 ની 3 ઘાત, એટલે 2 નો ઘન કેટલો થશે? તો કે 2 નો ઘન 8 થશે અને 3 નો ઘન 27. આ 27 અને નિશાની અહીંયા આગળ લખી નાખવાની, એટલે જવાબ આપણો આવશે માઇનસ 8ના છેદમાં 27. તો 32માં જવાબ આવશે આપણો સી આવશે. 4.5 ગુણ્યા 10ની 4 ઘાતને સામાન્ય સ્વરૂપમાં ખાલી જગ્યા લખાય. સામાન્ય સ્વરૂપમાં હોય એટલે 4.5 ગુણ્યા 10ની કેટલી ઘાત છે? 4 ઘાત છે. 4 ઘાત હોય એટલે 4 0 લગાવી દેવાના. એટલે 4 0 લગાવીએ તો કઈ રીતના? 1, આ 1, આ 2, એટલે આ પોઈન્ટ પછીનો એક 0 મેં દૂર કરી દીધો એટલે ડાયરેક્ટ લખી નાખ્યું, એટલે 2 થઈ ગયા, આ 3 અને આ 4, એટલે જવાબ આપણો કેટલો આવશે? 45,000. તો 33માં આવશે સી. એ જ રીતના અહીંયા 34માં ચલો પ્રમાણિત સ્વરૂપમાં લખવાનો છે, તો કે 1 2 3 4 5 6, 7 ગુણ્યા 10ની 6 ઘાત, એટલે ઓપ્શન નંબર બી આપણો જવાબ આવશે કે 7 ગુણ્યા 10ની 6 ઘાત. ચાલો અહીંયા કઈ રીતના? તો કે 1 2 3, તો 1.6 ગુણ્યા 10ની માઇનસ 3 ઘાત, એટલે 35માં જવાબ આવશે આપણો સી. 1ના છેદમાં 8 છે તો 2 નો ઘન થઈ ગયો અને 2 નો ઘન વિકલ્પ જો ઘાતમાં છે તો આ 2 ની 3 ઘાત ઉપર જશે તો માઇનસ થઈ જશે, તો 36માં બી 2 ની માઇનસ 3 ઘાત. માઇનસ ઘાત છે તો છેદમાં લખાશે, તો 1ના છેદમાં 4ની 2 ઘાત, 4ની 2 ઘાત એટલે 16, તો 37માં જવાબ આવશે સી, 1ના છેદમાં 16. 0.07 ને પ્રમાણિત સ્વરૂપમાં ખાલી જગ્યા લખાય તો 1 અને 2 એટલે 7 ગુણ્યા 10ની 2 ઘાત, 7 ગુણ્યા 10ની 2 ઘાત પણ કેવી? માઇનસ. આ બાજુ આપણે ડાબી બાજુ ખસ્યા હોત તો પ્લસ, જમણી બાજુ ખસી હશે એટલે કેવું હશે? માઇનસ, એટલે 7 ગુણ્યા 10ની માઇનસ 2 ઘાત, ઓપ્શન નંબર સી. ચાલો પ્રકરણ નંબર 11, 15 અને 25 નો ગુણોત્તર ખાલી જગ્યા છે. તો 15 અને 25 નો ગુણોત્તર કીધો છે તો 5 તેરી 15 થશે, 5 5 25 થશે, 5 5 ઉડી જશે તો કેટલા આવશે? 3ના છેદમાં 5, 3ના છેદમાં 5 એટલે 3 જેમ 5, ઓપ્શન બી આપણો જવાબ.
8 ચોપડીની કિંમત 120 રૂપિયા છે, તો 6 ચોપડીની કિંમત કેટલી? ચાલો, તો હવે ત્રિરાશિ મૂકીને પણ કરી શકો અને સમપ્રમાણની રીતે પણ તમે કરી શકો, કારણ કે વધારે ચોપડી છે તો 8 ચોપડી છે તો વધારે ભાવ છે, તો 6 ચોપડી છે તો ભાવ કેવો થશે? ઘટી જશે. તો 8 ચોપડીના 120 રૂપિયા, તો 6 ચોપડીના કેટલા? 120 ગુણ્યા 6 અને 8 એના છેદમાં, છેદ ઉડાડો, 15 અઠ્ઠા 120 અને 15 6 90, 90 એટલે 90 ઓપ્શન એ આપણો જવાબ. એના છેદમાં બી એટલે A1 અને B1 તથા A2 અને B2 સમપ્રમાણમાં હોય તો ખાલી જગ્યા સત્ય થશે. જો સમપ્રમાણમાં હશે ને તો A1 ના છેદમાં B1 બરાબર A2 ના છેદમાં B2, A1 ના છેદમાં B1 અને A2 ના છેદમાં B2, આ છે એ સમપ્રમાણ કહેવાય. અને વ્યસ્ત પ્રમાણ હોય તો વ્યસ્ત પ્રમાણમાં આપણે આ રીતના લખી શકીએ, A1 into B1 બરાબર A2 into B2. આ શું થઈ ગયું? આ વ્યસ્ત પ્રમાણ અને આ સમપ્રમાણ. સમપ્રમાણમાં એક રાશિ વધે તો બીજી રાશિ વધે, એ જ રીતના એક ઘટે તો બીજી પણ ઘટે. અને વ્યસ્ત પ્રમાણમાં એનાથી ઉલટું થશે, એક વધે તો બીજી ઘટે અને બીજી ઘટે તો એક વધે. એટલે અહીંયા A1 ના છેદમાં B1 અને A2 ના છેદમાં B2, તો ઓપ્શન બી આપણો જવાબ થશે. એ અને બી વ્યસ્ત પ્રમાણમાં છે તો એ બરાબર 20, બી બરાબર 600, જો એ બરાબર 400 તો બી બરાબર ખાલી જગ્યા. તો અહીંયા આપણે લખી નાખીએ કે આ પેલું છે A1, આ B1, આ A2 અને B2 આપણે મેળવવાનું છે. એ રીતના આપણે લખી શકીએ કે 42મો પ્રશ્ન શું આપેલું છે? 42મો પ્રશ્ન વ્યસ્ત પ્રમાણમાં આપેલું, તો A1 B1 બરાબર A2 B2, 20 ગુણ્યા 600, 600 બરાબર A2 400 ગુણ્યા B2 આપણે મેળવવાનું. B2 ને કરતા કરશો તો 20 ગુણ્યા 600ના છેદમાં 400, આ એક 0, આ એક 0, આ એક 0, આ એક 0, 2 દુ 4 અને 2 30 દુ 60 થશે એટલે 30. તો B2 બરાબર શું મળી જશે? 30. B2 બરાબર 30. ચાલો, 12 લંબ બોક્સની કિંમત 150 રૂપિયા છે, તો હવે લંબ બોક્સ ઘટાડી દેવામાં આવ્યા છે. તો હવે આની ત્રિરાશિ મૂકીને પણ કરી શકો અને સમપ્રમાણની રીતે પણ તમે કરી શકો કે કઈ રીતના? તો કે જો 12 લંબ બોક્સ છે એની કિંમત 150 રૂપિયા છે, તો 8 લંબ બોક્સની કેટલી?
12 એના છેદમાં આવશે, 8 ગુણ્યા, હવે અહીંયા 4 દુ 8 થશે અને 4 તેરી 12, 4 4 ઉડી જશે, 3 પંચા 15 એટલે 50 દુ 50 તેરી 150 થશે, તો 50 દુ 100, 100 આપણો જવાબ. જો એ અને બી વ્યસ્ત પ્રમાણમાં હોય તો એ બરાબર 25, બી બરાબર 300 અને એ બરાબર 500, તો બી ની કિંમત શોધો. વ્યસ્ત પ્રમાણમાં છે તો A1 B1 બરાબર A2 B2. ચલો રેડી. A1ની કિંમત કેટલી છે? તો A1 ની 25. 44મો પ્રશ્ન, 25 ગુણ્યા 300 બરાબર આપણે શું મેળવવાનું છે? B2. તો આ A2 ને એના છેદમાં જવા દઈએ. A2 કેટલા છે? 500. આ બે 0, આ બે 0 ઉડી ગયા. પછો પછો 25, 5 તેરી ને 15. તો આપણને શું મળી ગયું? B2 બરાબર 15. આ આપણો જવાબ. રેડી. ચાલો 45મો પ્રશ્ન, રાશિ એક્સ અને રાશિ વાય સમપ્રમાણમાં છે, તો એક્સ બરાબર 30, વાય બરાબર 15. જો એક્સ બરાબર 26 તો વાય શોધો. ચાલો સમપ્રમાણમાં છે એટલે શું કરવાનું છે આપણે? તો કે x1 ના છેદમાં y1 બરાબર x2 ના છેદમાં y2. આ x1 ના છેદમાં y1 બરાબર x2 ના છેદમાં y2. પેલું જે આપ્યું છે એને x1 કહી દેવાનું અને બીજું આપણને શું મેળવવાનું? y2 મેળવવાનું કીધું છે, તો y2 ના સૂત્રનો કરતા કરો એટલે સામેની સાઈડ જવા દો, એટલે y2 અહીં સામે આવશે, આ x2 એમના એમ, આ y1 અહીં ગુણા જશે અને છેદમાં x1. ચાલો x2 કેટલા છે? તો કે 26, y1 y1 15, છેદમાં આ 30, x1 15 દુ 30, 13 દુ 26, એટલે કેટલા મળી ગયા? 13. તો ઓપ્શન બી આપણો જવાબ, 45માં બી. 46મો પ્રશ્ન કે 10 પેન્સિલની કિંમત 30 રૂપિયા, તો 15 પેન્સિલની કિંમત કેટલી? તો ખાલી જગ્યા પ્રમાણમાં છે આપણે. જો અહીંયા પેન્સિલ છે એની કિંમત 30 રૂપિયા છે. હવે પેન્સિલ 10 પેન્સિલ છે તો એની 30 રૂપિયા, તો એક પેન્સિલની 3 રૂપિયા થઈ ગઈ. તો એ જ રીતના 15 પેન્સિલની પૂછશે તો 15 તેરી 45. હવે જો એ રીતના હવે આપણને પૂછ્યું છે આ સમપ્રમાણમાં છે, વ્યસ્ત પ્રમાણમાં છે, અચળ છે કે આપેલ એક પણ, તો અહીંયા પેન્સિલ છે, પેન્સિલની સંખ્યા વધારવામાં આવી. શું કીધું છે? અહીંયા 10 પેન્સિલની 30 રૂપિયા છે. હવે જો પેન્સિલ વધારવામાં આવે છે એટલે કે 10ની 15 કરવામાં આવે છે તો કિંમત પણ વધવાની છે. તો એક રાશિ વધે અને બીજી પણ વધશે તો શું થશે? એક રાશિ વધશે તો બીજી પણ વધે, એટલે સમપ્રમાણમાં. શું થશે? સમપ્રમાણમાં. એટલે 46માં એ આવશે.
એ અને બી સમપ્રમાણમાં છે. જો એ બરાબર 20, બી બરાબર 25, એ બરાબર 32 હોય તો બી શોધો. ચાલો, સમપ્રમાણમાં છે તો આપણે મેળવી લઈએ કે સમપ્રમાણમાં હશે. આ 47મો પ્રશ્ન સમપ્રમાણમાં હોય એટલે આપણે શું યાદ રાખવાનું છે કે x1 ના છેદમાં y1 બરાબર x2 ના છેદમાં y2. એટલે x1 ના છેદમાં y1 બરાબર x2 ના છેદમાં y2. ચાલો, અહીંયા પણ શું મેળવવાનું છે? બી. એટલે આને તમે આ રીતના પણ લખી શકો કે a1 ના છેદમાં અહીંયા b1 અને અહીંયા a2 ના છેદમાં આને લખી નાખવાનું b2. ચાલો, હવે તમને જે રાશિ આપેલી હોય એ તમારે લખી નાખવાની. ચાલો, હવે તમારે શું મેળવવાનું? b2 મેળવવાનું. તો સૂત્રનો કરતા b2 બરાબર આ b2 ના સૂત્રનો કરતા એટલે a2 ગુણ્યા b1 ના છેદમાં a1. ચાલો, હવે a2 શું આપેલું છે? આ a2 32 ગુણ્યા b1 25 અને a1 આપ્યું છે 20. ચાલો, છેદ ઉડાડું, 5 4 20 થશે અને પછો પછો 25 થશે અને 5 4 20 થશે. 5 4 એટલે 5 5 ઉડી જશે, અહીંયા 5 1 વધ્યા, 8 4 32 થશે અને 8 પંચાને 40, એટલે 40 આપણો જવાબ આવશે, જે ઓપ્શન સી માં છે. અહીંયા આપણો વિડીયો પૂરો થાય છે. જો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી દેવાનો છે, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે અને તમારા મિત્રોને આ વિડીયો શેર કરી દેવાનો છે.